નમસ્કાર. આધ્યાત્મિક જ્ઞાન કે આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આજે આપણી ચર્ચાનો વિષય છે હું છું. વચ્ચે કોઈ લેબલ નથી, કોઈ પણ લેબલ વગરનો હું પરમાત્મા રૂપ છું. બધા નામોમાં જે રહેલો છે એ પોતે અનામી છે. એમ હું છું, મારા પર કોઈ પણ લેબલ નથી લાગ્યું. જો કોઈ પણ લેબલ નથી લાગ્યું તો હું પોતે પરમાત્મા રૂપ જ છું. તમે તમને હું બોલતો સંભળાતો નથી અથવા તમે જોતા પણ નથી. તમે કોને જુઓ છો કે સાંભળો છો? આ શરીરને, વિનોદચંદ્ર જોષી નામે ઓળખાતા આ શરીરને તમે જુઓ છો અને સાંભળો છો. કેવી આશ્ચર્યની વાત છે કે જે આ શરીરમાં રહી શરીરની ઓળખ આપે છે હું બોલીને, અથવા તો જે ના જેની હાજરીમાં આ લાશ કે જળ પથ્થરરૂપ શરીર હું બોલવાને સમર્થ બને છે એ પોતે નથી દેખાતો, અને જે બોલવાને કે સાંભળવાને લાયક કે સમર્થ નથી, કેપેબલ નથી, એને આપણે જોઈએ છીએ. આપણે જે કંઈ જોઈએ છીએ એ સત્ય તો નથી જ જોતા, આપણે ખાલી ભેદભરમ જ જોઈએ છીએ. તો મારી હાજરી વિના આ શરીર બોલી શકતું નથી, ચાલી શકતું નથી, સાંભળી શકતું નથી, કશું જ નથી કરી શકતું. એ તો ઠીક, પણ ઇવન તમે એનું અપમાન કરો કે એને બાળી નાખો એ ફરિયાદ નથી કરતું, કારણ કે એ શરીરમાં રહીને એ શરીર દ્વારા પોતાની ઓળખાણ આપતો હું એ શરીરથી અસંગ અને ભિન્ન છે. હું આ શરીરમાં રહું છું, શરીર મારું સાધન છે. શરીર તો જડ છે, પથ્થરરૂપ છે, એ ક્યાંથી કશું બોલી શકે, સાંભળી શકે, ચાલી શકે એની જાતે? મારી હાજરીમાં એ બધા ક્રિયાઓ કરવા કે સમજવાને લાયક કે સમર્થ બને છે.
કોઈ મને પૂછે કે તમે કોણ છો, તો હું કહું કે ભાઈ હું વિનોદચંદ્ર જોષી છું. આ મારી એક ઓળખ થઈ અથવા તો મારું એક લેબલ થયું, હું વિનોદચંદ્ર જોષી છું. હું છું ની વચ્ચે લાગેલું એક લેબલ. હું એન્જિનિયર છું તો એન્જિનિયર એ મારા ઉપર લાગેલું લેબલ. હું પિતા છું તો પિતા એ લેબલ. કોણ જાણે આપણા શરીર ઉપર, એટલે કે હું ઉપર એટલા બધા લેબલો લાગી ગયા છે કે એની અંદર રિયલ હું, ખરો હું ઢંકાઈ ગયો છે, ખાલી લેબલો જ ઓળખાતા રહી ગયા છે. એ જે હું બોલી રહ્યું છે એ ચૈતન્ય તત્વ છે. ચૈતન્ય તત્વમાં બોલવાની, સમજવાની, ચાલવાની એ બધી શક્તિઓને બધું રહેલું છે. આ જડ શરીરમાં નથી. જડ શરીર તો મેં તમને કહ્યું ને કે ચૈતન્ય તત્વ જ્યારે જીવાત્મા જેને આપણે કહીએ છીએ, પછી જીવાત્મા નહીં પરમાત્મા પણ કહીશું, એ નીકળી જાય એટલે આ લાશ રૂપ શરીર કશું કરવાને લાયક નથી રહેતું. શરીર તો અહીં પડ્યું જ હોય છે ને, તમે જુઓ જ છો ને, કોઈ માણસ મરી જાય એટલે ક્યાં કશું બોલે, ચાલે કે સાંભળે કે એવું કશું સમજે છે? એ કશું જ નથી કરતું. તો બોલનારો કોણ છે? શરીરમાં રહીને. હા, એ હું પોતાનું સાચું સ્વરૂપ નથી જાણતો, એટલા માટે એ આ શરીરમાં રહે છે એટલે પોતાને શરીરરૂપ માને છે અને શરીરને ઓળખવા એક નામ આપ્યું છે, એટલે એમ કહે છે કે હું વિનોદચંદ્ર જોષી છું. વાસ્તવમાં હું વિનોદચંદ્ર જોષી નથી, આ શરીર છે કે જેને હું અહીં છોડી દેવાનો છું. મારા ભાઈઓ વિચારજો, તમને પણ કોઈ પૂછશે તો તમારી શરૂઆત ક્યાંથી થશે? હું રમેશભાઈ છું, હું ઇન્કમ ટેક્સમાં ઓફિસર છું. હું અને છું એની વચ્ચે જ બધા લેબલો લાગ્યા છે અને એ બધા જ લેબલો એ તમારા અહંકારની નિશાની છે. તમે એમ માનો કે હું ઓફિસર છું એટલે ઓફિસર તરીકેના બધા ગુણધર્મો તમારામાં આવી જાય, સારા કે ખોટા. હું એમ નથી કહેતો કે બધા ખરાબ હોય છે, સારા એ હોય, સારા કર્મો એ કરો તમે ઓફિસર તરીકે. ઇવન ગઈકાલે આ પહેલાંના વિડીયો મેં જે બનાવ્યો કે એમાં પણ મેં કહ્યું હતું કે હું માણસ છું, એ જ મારું મોટામાં મોટું અજ્ઞાન છે, કારણ કે માણસ તરીકે ઓળખાય છે એ પણ આ શરીર જ છે. અને હું તો શરીરથી ભિન્ન અને અસંગ છું. શરીરમાં રહું ત્યાં સુધી જ આ શરીર જીવતું દેખાય છે. શરીરને છોડી દઉં એ પછી આ શરીર દેખાતું નથી, અરે જીવ જીવતું નથી દેખાતું, કશું કરવાને લાયક નથી રહેતું. મારા કારણે એ બધું કરી શકે છે. મારું એ સાધન છે, મારી ગાડી છે, હું એને જે રીતે ચલાવું એ રીતે ચાલે છે. આ તો ઠીક છે, આપણે મનુષ્યોની વાત. પશુ પ્રાણીઓને વાચા નથી, પણ છતાં જો એમને પણ જો બોલવાની તક મળે તો એ આ રીતે જ બોલે કે હું ગાય છું, હું હાથી છું. હું ને છું તો રવાના જ છે. વચ્ચેના કલેવર રૂપી શરીરો બદલાયા, ગાયનું શરીર બદલાયું, હાથીનું શરીર બદલાયું, કીડીનું શરીર બદલાયું, ડિનોસોરનું શરીર બદલાયું, પણ હું છું તો રવાના જ છે, કારણ કે ઓળખ જ આપણો હું છુંથી આપવાના જ છીએ. અને આ જે હું છે, હું તરીકેની ઓળખાણ આપે છે, અંદર રહીને જે હું તરીકે પોતાના લેબલોને પોતાની જાત ઓળખીને જે ઓળખ આપે છે એ તો બધામાં એક જ છે, કારણ કે એ ચૈતન્ય તત્વ છે. અને ચૈતન્ય તત્વ તો આખી સૃષ્ટિમાં એક જ છે. વાસ્તવમાં ભગવદગીતામાં તો ઘણું બધું ઊંડું કહ્યું છે અને હું કહીશ પણ ખરો કે પુરુષ અને પ્રકૃતિ બંને એકબીજાથી ભિન્ન અને અસંગ છે, પણ અનાદિ છે, અવિનાશી છે. પ્રકૃતિના પણ રૂપો છે, પ્રકૃતિ પણ એક જ છે. કલેવરોના આકારો જુદા છે, પણ એ બધા તત્વો બધા શરીરોમાં રહેલું ચેતન તત્વ એક જ છે. હું છું, હું ખાલી છું, હું એ ફક્ત કોન્શિયસનેસ છે મારી કે હું અને મારું એક્ઝિસ્ટન્સ બતાવું છું છું દ્વારા. હું છું મતલબ કે કોન્શિયસ એક્ઝિસ્ટન્સ પ્રિન્સિપલ. હું વિધાઉટ કોન્શિયસ નથી, મારું એક્ઝિસ્ટન્સ પણ છે અને હું કોન્શિયસ પણ છું, કારણ કે હું આ બધું અનુભવી શકું છું. હું જ્યારે નીકળી જઈશ પછી આ લાશરૂપ શરીર કશું નહીં કરે, એ વાત જુદી છે. તો હું અને છું એ તો કોમન છે. આ તો ઠીક છે, ઉપનિષદોમાં તો ઘણું બધું આગળ કહેલું છે કે ઇવન જળ તત્વ પણ માં પણ ચૈતન્ય તત્વ રહેલું છે. હા, જળ તત્વ જે છે, પથ્થર છે કે લાકડું છે, અરે પથ્થર છે કે લોખંડ છે, એમાં અંતઃકરણનો વિકાસ નથી થયો, એટલા માટે એની અંદર કોન્શિયસનેસનું ચૈતન્ય તત્વનું પ્રતિબિંબ નથી પડતું, એટલે એ જીવતું નથી લાગતું આપણને. પણ એમાંય છે એ હું બધામાં ચૈતન્ય રૂપે એક જ છે. તમારો હું ને મારો હું જુદો નથી. હા, તમે જે બોલશો એમ કહેશો કે હું રમેશભાઈ છું, કારણ કે તમે જે શરીરને ઓળખો છો અથવા તો તમે જેને તમારું રૂપ માનો છો એ શરીરનું નામ રમેશભાઈ છે. અને હું જો બોલીશ તો હું એમ કહીશ કે હું વિનોદચંદ્ર જોષી છું, કારણ કે હું આ મારા આ શરીરમાં રહું છું ને એ શરીરને મારું રૂપ સમજું છું. મારું ઘર સમજવાને બદલે હું મારું રૂપ સમજું છું, my identity. એટલા માટે હું એમ કહીશ કે હું વિનોદચંદ્ર જોષી છું, પણ હું તો એક જ છે. બરાબર છે? બધા શરીરોમાં રહેલું સાંભળતું, ચાલતું, બોલતું તત્વ હું એક અને એક જ ચૈતન્ય તત્વ છે. એ પછી આપણે ભવિષ્યમાં જોઈશું કે જે આ ચૈતન્ય તત્વ છે એ જ પરમાત્માનું વાસ્તવિક રૂપ છે. પછી આપણે ભવિષ્યમાં જોઈશું જ્યારે પ્રજ્ઞાનમ બ્રહ્મ ઐતરેય ઉપનિષદનું વાક્ય છે એના પર ચર્ચા કરીશું. ચેતન તત્વ બધા શરીરોમાં સમાન રીતે વ્યાપેલું છે. પરમાત્મા જે કહે છે ને, કણે કણમાં ભગવાને કહેલું છે ભગવદ્ ગીતામાં, સમોહમ સર્વભૂતેષુ, એ દરેકમાં એક સમાન રીતે દરેક પ્રાણીઓમાં રહેલું છે. હવે ઘણી વખતે કોઈ મને એવો પ્રશ્ન કરી બેસે કે સાહેબ, શરીર મરી ગયું એટલે ચૈતન્ય તત્વ મરી જતું હશે. એ વાત બરાબર નથી, કારણ કે ચૈતન્ય તત્વ, conscious principle is not a part, product or attribute of the dead inert body. એ કોઈ ગુણધર્મ નથી, એનો કોઈ અંગ કે ભાગ નથી. મેં એ વિશે ચર્ચા કરેલી છે કે જો એ અંગ, ભાગ કે ગુણધર્મ હોત તો આ શરીર મરત જ નહીં, કારણ કે એ તો શરીર જોડે જોડાયેલું રહેત. અને જ્યાં સુધી ચૈતન્ય શરીર સાથે જોડાયેલું છે ત્યાં સુધી એને મૃત જાહેર કરાય એવું નથી. માટે એ કંઈક જુદી જ વસ્તુ છે અને આપણે એ છીએ. આપણે ભૂલથી આપણને લેબલો માનીએ છીએ. હું એક પણ લેબલ નહીં હોય તો પણ હું છું. શરીરના બધા લેબલો હું મારી ઓળખ તરીકે સમજું છું. હું જ્યારે એમ કહું કે હું વિદ્વાન છું, હું ભણેલો છું, ત્યારે આ શરીરની એક ઓળખ જ આપું છું કે આ શરીર ભણેલું છે. હું તો ભણેલા અને અભણ બંનેથી પર છું, હું બંનેનો સાક્ષી છું. જે કંઈ છે રમત એ આખી આ શરીરની છે, આ લેબલોની છે. હવે અગત્યની વાત કહું, આ તો આપણે ગુજરાતીમાં વિડીયો બનાવીએ છીએ એટલે હું છુંથી શરૂઆત કરી. દુનિયાની કોઈ પણ ભાષા હશે, હુંથી જ શરૂ થાય છે. અંગ્રેજીમાં પણ I, I am Vinodchandra Joshi, I am educated, I am જે કોઈ. મારી દરેક ઓળખાણો હું મારા લેબલોથી જ આપીશ. કેમ? કારણ કે હું મને મારી જાતને નથી જાણતો કે હું ચૈતન્ય તત્વ છું, અને હું ચૈતન્ય તત્વ છું એવું હું બોલી નથી શકતો, કારણ કે ચૈતન્ય તત્વને પણ બોલવા માટે એક માધ્યમની જરૂર પડે છે, જડ મેટરની. હા, ચૈતન્ય તત્વ પોતાને અનુભવી શકે ખરો, અનુભૂતિ કરી શકે, અનુભવી નહીં, સોરી, એ પણ બરાબર શબ્દ નથી. તો એ એને અનુભૂતિ કરી શકે કે હું ચૈતન્ય છું, હું છું. મારા ભાઈઓ બહેનો, તમને જો મારી વાતોમાં રસ પડતો હોય, આધ્યાત્મિક વાતોમાં, હું બધાથી જુદી જ રીતે કહેવાનો છું. હું તમને ઉપનિષદો કહી રહ્યો છું, ભગવદગીતા કહી રહ્યો છું, યોગ વશિષ્ઠ કહી રહ્યો છું, પણ સાદી સરળ ભાષામાં તમે સમજી શકો. આપણે બે વાતો કરી શકીએ. જેમ હું માતાજીના મંદિરમાં બેસીને પંદર વીસ માણસો જોડે વાતો કરું છું, એ રીતે તમારી જોડે વાતો કરું છું. તો તમે આ ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરો અને બીજા સો માણસ જોડે સબસ્ક્રાઈબ કરાવડાવો. ચાર પાંચ હજાર કમિટેડ શ્રોતા આપો. હું તમને ઘણું બધું આવું સરળ કહીશ. તમારી જાતે વિચાર કરજો કે તમે તમારા કેટલા બધા તમે લેબલો નીચે ઢંકાઈ ગયા છો, જે બધા અહંકારના રૂપો છે. તમને કેટલા કેટલા લેબલો છે તમારી ઉપર, વિચાર કરો, ઘણી જુઓ. અરે more than one lakh label તમને મળશે તમારી ઉપર. હું નબળો છું, હું સગ હું સબળો છું, હું બુદ્ધિમાન છું, હું મૂર્ખ છું. અરે કેટલા તમે જેટલા હું બોલો આખી સૃષ્ટિમાં બધાય તમારા લેબલો છે. તમે આમાંનું એકેય નથી. એ લેબલને મારા તરીકે ઓળખનાર તમે એનાથી જુદા છો લેબલથી. તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, સો જણા જોડે સબસ્ક્રાઈબ કરાવડાવો. હવે આગળ એક વાત, એક રૂપક કથા, પછી એક મજાની વાત એ કરવાનો છું. આજની બે વાતો કરવી છે આજે. એક રૂપક કથા છે બૃહદારણ્યકમાં, કે આ સૃષ્ટિ ઉત્પન્ન નથી થઈ એ પહેલાંની વાત છે, કે પ્રજાપિતાએ ચારે તરફ નજર કરી, એમને કશું દેખાયું નહીં. એમણે એકલા પોતાને જ જોયા. એટલે એમણે એમ કહ્યું, અહમ અસ્મિ. હવે સંસ્કૃત ભાષામાં જે અહમ અસ્મિનું ગુજરાતી થાય છે હું છું.
એમણે ફક્ત પોતાને જ જોયા અને એમણે હું છું જ બોલ્યા. એ જે હું છું બોલ્યા છે એ પ્રજાપિતા કે પરમાત્મા અત્યારે પણ દરેક શરીરમાં રહીને હું છું બોલે છે. પણ મનુષ્ય અજ્ઞાનથી પોતાને કોઈને કોઈ લેબલ સમજી પોતાના લેબલ તરીકે ઓળખાણ આપે છે. એક જે બૃહદારણ્યકમાં ઋષિ એમ કહે છે કે અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું, તો એ પોતાનું ઓળખાણ બ્રહ્મ તરીકે આપે છે. પણ એ પણ એક લેબલ જ થઈ જવાનું છે. કારણ કે મેં તમને કહ્યું એમ કે હું છુંની અનુભૂતિ થઈ શકે છે વગર લેબલે, એનો અનુભવ પણ નથી થઈ શકતો કે એની કોઈ ઓળખ પણ નથી આપી શકાતી. એ બહુ ઊંચી વાતો છે, પણ આપણે કરીશું કોઈક દિવસ. મને તમે શ્રોતા આપો, કોઈ સાંભળવાવાળા આપો, વાત કરવાની મને મજા આવે, ઉત્સાહ પણ આવે, આનંદ પણ આવે. તો આપણે શું છીએ? Pure and pure conscious existence principle. પણ આપણે ભૂલથી આપણને આ જડ મેટર સમજી બેઠા છીએ અને આ બધા લેબલો આપણા અહંકારને પોષે છે, પોઝિટિવ વેમાં કે નેગેટિવ વેમાં. જેમ કે હું તો ભાઈ ગરીબ છું, તે નેગેટિવ અહંકાર છે પોતાની લાચારીનો. હું અભણ છું, તો એ પોતાની અભણતાનો અહંકાર છે, પણ લાચારીનો છે. પોઝિટિવ નેગેટિવ બંને અહંકાર તમારા માટે નુકસાનકારતા જ છે. તમે એનાથી દૂર રહો. તમે કશું નથી, તમે ફક્ત ને ફક્ત પરમાત્મા છો. આ લેબલો બધા અહીં જ રહેવાના છે, એ કંઈ તમારી જોડે નથી આવવાનું. તમે જશો ને એટલે જીવાત્મા ગયો, બીજા શરીરોમાં જઈને બીજા લેબલો લગાડી દેજો, વાંધો નહીં. ત્યાં જઈને તમે જે અત્યારે રમેશભાઈ છું એમ બોલો છો, એ પછી મહેશભાઈ છું એમ બોલશો, લેબલ તો બીજા લાગી જ જવાના છે. પણ તમે તો સૃષ્ટિ સનાતન શાશ્વત છો, કારણ કે હુંનો તો કદી નાશ જ નથી થવાનો. ભગવાન કૃષ્ણએ ભગવદ્ ગીતામાં એને આત્મા કહ્યો છે ને એમ કહ્યું છે કે આત્મા જન્મતો નથી ને મરતો નથી. એ આ હું છે એ જ આત્મા છે. ચૈતન્ય રૂપ હું છે કે જે શરીરના માધ્યમ દ્વારા બોલે છે ને અનુભવે છે અને સાંભળે છે, એ જ પરમાત્મા આત્મા છે અને એ જ પરમાત્મા છે. અયમ આત્મા પરમા અયમ આત્મા બ્રહ્મ, આ આત્મા જ બ્રહ્મ છે એટલે કે પરમાત્મા છે. એ બધું બહુ જ ઊંચી લેવલનું છે, વાતો કરીશું અને હું તમને અંધ બનીને નહીં સ્વીકારવાની વાત કરું. હવે હું એક વાત કરવાનો છું એટલા માટે કહું છું, તમે એ જ સ્વીકારો કે જે તમને બુદ્ધિથી લોજિકલ લાગે, કન્વિન્સિંગ લાગે, અને ના લાગે તો મારી જોડે કોમેન્ટ લખીને ચર્ચા કરો, હું જવાબ આપીશ. અને એવો જવાબ આપીશ કે જેથી તમારા જેવા બીજા હજારો લોકોને ફાયદો થાય એ પ્રશ્નને ઉત્તર બંનેથી. તમારું એ કલ્યાણ કરો, બીજા સો જણાનું પણ કલ્યાણ કરો. હવે એક રૂપ વાર્તા કહું છું ખાલી. અત્યારે જે આ હું વાત કરી રહ્યો છું એવી રીતે હું ફેસબુક ઉપર પણ કોઈ કોઈ વાર કંઈક વાંચતો હોઉં તો કોમેન્ટ લખવાનું મન થાય તો લખી દઉં છું. બહુ રેર કેસમાં લખું છું. એ ભાઈ જોડે હું ચર્ચામાં ઉતર્યો, એ ભાઈની સાથે બે વાર મેં ચર્ચા કરી, એટલે રાઇટિંગમાં જ હોય છે, ફેસબુક ઉપર વાણી તો હોતી નથી. હું લખીને મોકલું, એ લખીને મોકલે. એમને મેં ભગવદ્ ગીતાની વાત કરી કે જો આપણે પરમાત્મા રૂપ ના હોઈએ તો પરમાત્મા આપણને કઈ કઈ રીતે શકે કે મારો ભક્ત કે જ્ઞાની ભક્ત મારામાં સમાઈ મારાથી એકરૂપ થઈ જાય છે, એવું કે જ કઈ રીતે? ખાલી ખાલી ગપ્પા મારે છે. તે ભાઈએ મને શું જવાબ લખ્યો ખબર છે? અમે અને છતાંય અમારા બંનેના ચેટ ચેટિંગમાં અમે એમ લખીએ છીએ છેલ્લે કે અમે તમારો આદર કરીએ છીએ, હું તમારો આદર કરું છું. એ ભાઈએ શું લખ્યું ખ્યાલ છે તમને? ગીતા જેવા વાહિયાત પાંચ હજાર વર્ષ પહેલાં લખાયેલા ગ્રંથને જો તમે તમારી વિચારધારા કે ઈચ્છા સમજતા હો તો તમે તમારા ભગવાન ગણાતા કૃષ્ણમાં સમાઈ જાઓ, સ્વતંત્ર છો. પણ હું કોઈનામાં સમાવાનામાં માગતો નથી. હવે હું શું કહું શું કહું? ઠીક છે ભાઈ, એણે મને કહ્યું કે તમારે સમાઈ જવું હોય તો તમે, પણ આઘાતજનક વસ્તુ એ છે કે ખૂબીની વાત એ છે કે ભાઈના નામ પરથી એવું લાગે છે કે ભાઈ હિન્દુ ધર્મ પાળી રહ્યા છે અને એ ગીતાને વાહિયાત અને પાંચ હજાર વર્ષ પહેલાં રચાયેલા ઓબ્સોલેટ ગ્રંથ તરીકે બોલાવે છે કે કહે છે. એનીવે, આપણે હું એની જોડે મેં એમને લખી દીધેલું કે આપણી આ ચર્ચા અહીં જ સમાપ્ત થાય છે, અને એમણે પણ લખેલું છે, હું ના નથી કહેતો કે હું મારી વિચારધારા રજૂ કરી પણ હું તમારો આદર કરું છું. અમારો બેનો આદર એકબીજા પ્રત્યે રહ્યો. તમારી જોડે પણ મારી આ રીતે વિચારધારા એકબીજાથી અલગ થશે, પણ આદર ઓછો નહીં થાય. હું તમારી બધી વિચારધારાઓનો સ્વીકાર કરતો રહીશ અને મને ગમે છે ચર્ચા કરવાનું, કારણ કે એ બાને કંઈક એવું બને કે જે અત્યાર સુધી મારી વિચારધારા આપણા હિન્દુ ધર્મગ્રંથોને આધારે બંધાયેલી છે એમાં કંઈક ચેન્જીસ કરવા જેવું લાગે, હું બદલીશ નહીં, પણ એમાં જે કંઈક મોડિફિકેશન કરવા જેવું લાગશે તો હું કરવા તૈયાર છું. પણ એ બુદ્ધિથી કે લોજિકલી હું કન્વિન્સ થાઉં તો.
તો હા, મેં મારી છોકરીને આ શેર કર્યું હતું, એ આખું એમનો પેરેગ્રાફ, કે મને આવા લોકો પણ મળે છે અને છતાં અમે બંને એકબીજા સાથે શાંતિથી વાર્તાલાપ કરીએ છીએ ઉશ્કેરાયા વગર, અને બંને એકબીજાના વિચારોનો આદર પણ કરીએ છીએ અને એકબીજાની અસ્મિતાનો પણ આદર કરીએ છીએ. મેં મારી છોકરીને આ વોટ્સઅપ પર શેરિંગ કરીને લખેલું છે. તમને પણ કહું છું કે આપણે એકબીજાનો આદર કરીએ, એકબીજાની વિચારધારા સ્વીકારીએ. અને ફરીથી એક નમ્ર નિવેદન કે મજા આવશે વાતો કરવાની, તમે ખાલી સબસ્ક્રાઈબ કરીને મને શ્રોતા આપો. તો આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી નમસ્કાર.